બોટાદ જિલ્લાની જગ્યા, એની જમીન મને એમ છે ગુજરાતમાં ફળદ્રુપ જગ્યાઓમાંની એક જગ્યા છે. આ જમીનમાં બહુ પાક થાય છે અને બહુ સમૃદ્ધ જગ્યા છે. પાણી અને ભૌગોલિક રીતે પણ આ બોટાદ જિલ્લો ગુજરાતમાં બહુ વિકસિત છે. હું આજે બોટાદ જિલ્લાના ભીમડાદ કરીને ગામડું છે, આ ગામમાં આવ્યો છે. આ ગામમાં એક ખેડૂત છે અને છેલ્લા વીસ વર્ષથી એક પાકની ખેતી કરે છે. બોટાદ જિલ્લામાં આ ખેડૂત આજકાલ લોકો તેમને વખાણી રહ્યા છે ને એમની ખેતી પણ બહુ ફેમસ છે. ચલો હું મળાવું તમને બોટાદ જિલ્લાના ખેડૂતને, એમની ખેતી જોઈએ અને ખેતીના પાકને જોઈએ. તો આ તમે હું જોગલ નાથા અને સાગર જોશી અમે બંને મિત્રો આજે આ બોટાદના ગામડામાં આવ્યા છે અને આ સફળ ખેડૂતની તમને વાત બતાવશું.
જો આ વર્ષે પાણીનું સારું છે અને કપાસ પહેલા નથી આવ્યા જોઈએ એટલા, નકર દિવાળી આવે એટલે અગિયારમો મહિનો આવે ને તો લગભગ વીઘે વીસ બાવીસ મણ કપાસ થઈ જાય અને ત્યાર પછી ત્રીસ મણ કપાસ થાય.
હમ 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 થઈ જાય. હમ ઓ નીતિનભાઈ રામ રામ, મજામાં?
હવે મજા.
મને એમ છે કે તમે કેટલા વર્ષથી આ કપાસ વાવો છો?
કપાસ ઓગણીસો ને સન્નું થી હું ખેતીમાં છું અને ત્યારથી કપાસનું વાવેતર કરીએ છીએ.
હમ અચ્છા, તો આમ પહેલેથી જ આ આ આ ટાઈપની ખેતી કપાસ વાવો છો કે શરૂઆતમાં કેવો વાવો?
શરૂઆતમાં બળદથી ખેતી કરતા અને પાક ફેરબદલી કરતા, એકાદ વર્ષ તલ કરીએ, માંડવી કરીએ, એટલે સિંગ કરતા, ક્યારેક એરંડા પણ કરેલા અને કપાસ તો અડધો હોય જ.
હમ અચ્છા. હમ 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 અચ્છા.
ચાલીસ એકર જમીન છે, એમાંથી પચાસ ટકામાં અમે પાક ફેરબદલી કરતા હતા.
અચ્છા.
અને હવે ધીમે ધીમે તલમાં ને એમાં ઉત્પાદન ચોમાસે વરસાદને લઈને ઓછું વધતું આવે તો તલને એવું કરતા બંધ થઈ ગયા અને બે હજારની અઠ્ઠાણુંથી બે હજારની સાલ પછી ટોટલી કપાસ કરીએ છીએ.
હમ હમ અચ્છા, તો આ અત્યારે આ જે આપણે ઊભા છે આ કઈ જાત છે?
આ બોલગાર્ડની વેરાયટી છે, તુલસી સીડ કરીને એની કંપની, શેરાટ કંપની, શેરાટ વેરાયટી છે, તુલસી તાકાત કરીને કંપની આવે, તુલસી સીડ.
હમ અચ્છા. હમ હમ બેઝિક આ કપાસ વાવ્યો હોય એ પેલા ખાતરમાં શું માવજત કરે છે?
કપા વાવ્યા પહેલા તો ઉનાળે છાણિયું ખાતર છાહમાં વીઘે એક ટેલી આપી અને ત્યાર પછી પચીસથી ત્રીસ કિલો ડીએપી આપી, સુપર આવે, સુપર ફોસ્ફેટ આવે એ વીસેક કિલો આપીએ, પાંચ કિલો સલ્ફર આવે જે ફાડા સલ્ફરના રૂપમાં આવે, અને સરદાર ફર્ટિલાઇઝરનું પ્રોમ કરીને એક વેરાયટી આવે છે માઇક્રોન્યુટ્રન્સ, એ થોડા થોડા આપીએ.
હમ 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 હમ
એમ કરીને પચાસથી પંચાવન કિલો સાસમાં પૂરામાં આપી દઈએ છીએ.
અચ્છા, આ ફોરજી વાળી વાત છે એનો નાને શું ફેર છે?
હવે સાહેબ અમે બોલગાર્ડ જ કરતા બધું ટોટલી, પણ ગુલાબી ઈયળનો ઉપદ્રવ વધતો ગયો ને એટલે ફોરજી કરીને ખેડૂતોને ઉપરથી કંપનીવાળા કે જે કાંઈ એને કંઈક પરમિશન નથી, પણ એ બોલ બિયારણ આવે છે અને એની અંદર ને આની અંદર ઈયળનું પ્રમાણ, ગુલાબી ઈયળનું પ્રમાણ ફોરજીમાં ઓછું રહ્યું, બોલગાર્ડમાં થોડુંક વધારે લાગ્યું દવા છાંટતા છાંટતા.
હમ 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 હમ. અચ્છા. અચ્છા.
એટલે અમે પચાસ ટકા ફોરજીનું વાવેતર કરવા માંડ્યા, આ ફોરજી છે, અને પચાસ ટકા હજી બોલગાર્ડનું વાવેતર કરીએ છીએ.
આ ફોરજી છે? અચ્છા. કરો.
આ વર્ષે થોડુંક ઈયળનો પ્રોબ્લેમ ઓછો છે એટલે બોલગાર્ડમાં થોડુંક સારું પડશે, નહીંતર થોડુંક ઈયળ લાગી જાય ગુલાબી.
હમ. હમ. અચ્છા.
અને ફોરજીમાં પહેલા ફાલમાં તો એંશી ટકા રાહત રહેતી, લાગ્યો હોય રોગ તો, અને જો ન લાગે તો એમાંય ન લાગે ને આમાંય ન લાગે.
અચ્છા. હમ. હમ.
પણ
તો ફોરજી ના ફાયદા શું?
ફોરજીમાં એક તો ગુલાબી ઈયળ ઓછી આવે અને ઉત્પાદન ક્ષમતા ઘણી છે, પણ એમાં રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય એવું લાગે એટલે એને થોડુંક દવાનો છંટકાવની બોલગાર્ડ કરતા વધારે આપવા પડે.
હમ. એમ. અચ્છા.
એટલે
તમે આ એક વીઘો હોય તો એક વીઘામાં કેટલો ખર્ચો થાય? નીતિનભાઈ કેટલો ખર્ચો?
એક વીઘામાં આમ ગણો ને તો દસ થી બાર હજાર રૂપિયાનો દવાનો, ખાતર, બિયારણ આ ખર્ચો થઈ જાય.
હમ. અચ્છા. મજૂર કેટલા લઈ જાય? મજૂરનો કેટલો ખર્ચો થાય?
મજૂરનું તો વીઘે જે ઉત્પાદન આવે, માનો કે ચાલીસ મણનું ઉત્પાદન આવ્યું હોય તેના સત્યાવીસ ટકા લેખે મજૂરને આપણે મજૂરી ચૂકવા દેવાની હોય છે.
હમ. ચૂકવી દેવાની. અચ્છા. આ કેટલા મહિનાનો પાક છે? આમાં કોઈ કટ નથી, ઘટ્યો નથી સમય? કેટલો ને એટલો સમય છે પેલા જ હતો?
ના ના સાહેબ, જો અમે ચાલીસ થી પિસ્તાલીસ મણ એવરેજ ઉત્પાદન લેતા હોય છે, પાંત્રીસ થી પિસ્તાલીસ મણ જેવું વાતાવરણ ને વરસાદ ને પાણી અનુકૂળતા, જો બધી અનુકૂળતા હોય તો પિસ્તાલીસ પચાસ મણ સુધી હોય તે ઉત્પાદન લઈએ છીએ.
હમ. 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 અચ્છા.
અને જો કોઈ પ્રતિકૂળ પરિસ્થિતિ આવી હોય તો વળી ઉત્પાદન ઘટે હોય.
હમ. ઘટે, હા.
આ વર્ષે તે થોડું ઘટશે અમારે.
કેમ?
આ વર્ષે વરસાદ નો આવ્યા એટલે નો જ આવ્યા, અને આવ્યા ત્યારે અઠવાડિયું, દસ દિવસ, આઠ દિવસ એક ધાર સતત આવ્યા, એટલે જે કઈ ફાલ હોય એ ખરી જાય, ખરી જાય એટલે છોડની વૃદ્ધિ વધારે થાય.
હમ. આવ્યો. હમ. હમ.
વૃદ્ધિ નિયંત્રણ કોઈ છાંટવા પડ્યા વધારે, છતાંય તે અત્યારે કપાસ આપણી કરતા મોટો છ ફૂટ સુધી હાઈટ થઈ ગઈ અને આડા પડે, હાલવાની જગ્યા નો રહે, આવું બધું પ્રોબ્લેમ આ વર્ષે વધારે રહ્યા.
હમ. હમ. આ બહુ ટોળખા વધી ગયા. તો આ કાપ્યા નહોતા ધનજીભાઈ?
હા, કપાસ બહુ મોટો
આ તમે હા.
કાપ્યા હતા, માથા કાપ્યા હતા આના, છતાંય તે માથા કાપ્યા છતાંય પછી ફાલ ખર્યા એટલે વધારે ડાળખા ઊંચા થઈ અને વધારે હાઈટ લઈ લીધી.
અચ્છા.
નહીતર વધીને અમે છ ફૂટથી વધારે જવા જ ન દે, સાડા પાંચ છ ફૂટ આવે માથું કાપી નાખીએ અને પછી વૃદ્ધિ નિયંત્રકોની દવા છાંટતી.
હમ.
એટલે
અચ્છા. આ આ બોટાદની જગ્યા લોકો એવું માને બહુ કાપ પાડીને આમ પરફેક્ટ છે કપાસ માટે. કેટલું અંતર કેટલું રાખો?
અંતર અમે સા બે હાર વસાળે ચોપન ઇંચનું અને બે સોળ વસાળે અઢાર થી વીસ ઇંચ.
હમ. હમ. વાવો ક્યારે ને કાઢો ક્યારે?
વાવી મે મહિનાની પચીસ તારીખથી ત્રીસ તારીખ સુધીમાં, વધીને પાંચ તારીખ જૂનની એ પહેલા આગતરું વાવેતર કરી દઈએ પાણી હોય એટલે.
હમ. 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 હમ.
અને કાઢવામાં જો આ વર્ષે પાણીનું સારું છે અને કપાસ પહેલા નથી આવ્યા જોઈએ એટલા, નકર દિવાળી આવે એટલે અગિયારમો મહિનો આવે ને તો લગભગ વીઘે વીસ બાવીસ મણ કપાસ થઈ જાય અને ત્યાર પછી ત્રીસ મણ કપાસ થાય.
હમ. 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 થઈ જાય. હમ. ઓહ.
અને એપ્રિલ સુધી અમે ઊભો રાખી, પંદર એપ્રિલ પછી અમે એને કાઢીએ.
હમ હમ
તો આ વર્ષે પંદર એપ્રિલ સુધી કપા ઊભા રહેશે એવું અમારી આ કપાસ જોતા આ લાગશે કે કપાસ ઊભા રહેશે અને રાખવા પડશે જો ઉત્પાદન એમને સતત વધારે આગળ લેવું હોય તો.
ગણતરી છે. અચ્છા અચ્છા. આ તમે સતત વાવો તો જમીનના પેલા ફળદ્રુપતામાં, જમીનના લેવલમાં કે ક્વોલિટીમાં કઈ ફરક ન પડે?
એમાં ફરક પડે, પણ એટલું સામું જેટલું ઉત્પાદન લઈએ ને એટલું દેશી ખાતરની અવેજીમાં અમે એરડીનો ખોળ વાવી અથવા સાણિયું ખાતર આપી અને માઇક્રોન્યુટ્રન્સ અત્યારે ઘણા ગ્રેડ આવ્યા છે, એ બધા ગ્રેડનો લગભગ ઉપયોગ અમે કરીએ.
હમ હા. અચ્છા. હમ હમ કરો છો. એક આ કપાસ આ ખેતરમાં કેટલા વર્ષ થયા છે
આ કપાસ આ ખેતરમાં અમે છેલ્લા ચોવીસ વર્ષથી તો એક ધારો કપાસ જ છે, આ બીજું વાવેતર જ નથી કર્યું.
આમ સતત? બરાબર.
એ પહેલા અમે ભાગ ફેરબદલી કરતા હતા.
તમને આમ ક્યારે હાઈએસ્ટ ક્યારે ભાવ મળ્યો હતો?
હાઈએસ્ટ ભાવ આ ત્રણ વર્ષ થઈ ગયા ત્યારે ચોવીસો ને એકાવન રૂપિયામાં આપણે છેલ્લે વેચેલો.
હમ અચ્છા.
બીજા ભાઈઓએ પચીસો સુધી વેચેલો, છવ્વીસો સુધી ભાવ ગયા હતા અને છવ્વીસો સુધી જે કોઈ રોકી રાખ્યો હતો કપાસ એને ભાવ મળ્યા હતા.
હમ બરાબર. હાલ હાલને અત્યારે ભાવ મળે છે એનાથી આમ તમને એમ લાગે સંતોષ છો? અત્યારે કેટલા છે?
અત્યારે ભાવ ચૌદસો થી ચૌદસો પચીસ પચાસ સુધી ભાવ છે, એવરેજ ભાવ.
ચૌદ. હા છે. હા
સારા માલ હોય તો પંદરસો સુધી છે, વધારે છે નહીં.
હમ હમ તો શું લાગે કપાસ પકવતા ખેડૂત માટે આ?
આ ભાવ અમને તો હજી છે ને પાંચસો રૂપિયા ઓછો હોય ને એવું લાગે.
અચ્છા.
સત્તરસો અઢારસો હોય ને તો ત્રીસ પાંત્રીસ કે પિસ્તાલીસ મણ સુધી ઉત્પાદન લઈએ ને તો ખેડૂતોને પાંચ રૂપિયા વધે ખરા.
હા હા અચ્છા.
આ ભાવ અત્યારે દબાણેલા હોય એવું અમને અમારી ગણતરી અમારા ઉત્પાદન પ્રમાણે હજી પાંચસો રૂપિયા આમાં ભાવ જો ઓછો છે, જો વધારે હોય ને તો મજૂરોને અને ખેડૂતોને બધાને રાહત રહે અને એનું વળતર પૂરું મળે એવું લાગે અમને.
ઓછો લાગે. હમ અચ્છા. પછી આ તમે કાપી નાખો તો હવે જમાના પ્રમાણે આમને કાપવાની કઈક રીત બદલાઈ ગઈ છે, મશીન આવી.
હા, પહેલા અમે આને ખેંચી અને એને બહાર કાઢતા, ત્યાર પછી આ ટ્રેક્ટરો આવ્યા એટલે એને હવે ઓલું શેડર મશીન આવે છે, એનાથી કૂટી કરી નાખે ઝીણી, એક ઇંચના કટકા કરી નાખી જમીનમાં પથરાઈ જાય.
હા. હમ કાઢી. હમ હમ
અને પછી એના જે એક ફૂટથી નીચે હોય એ મોટા એના મૂળિયા એને વીણીને બહાર કાઢીએ અને બાકીનું હળખેડ કરી નાખીએ એટલે જમીનમાં દટાઈ જાય.
હમ અચ્છા.
અને દેશી ખાતરની અવેજીનું એ દેશી ખાતરની પૂર્તિ કરે ટૂંકમાં.
ખાતર થઈ. અચ્છા. પ્રાકૃતિકની આમાં કોઈ અસર થાય?
પ્રાકૃતિકની કપાસમાં તો સાહેબ
માનો મારે પ્રાકૃતિક ઢંગથી કપાસ પકાવવો હોય તો થાય ખરો?
પ્રાકૃતિક ઢંગથી સાહેબ અમને તો જોખમ લાગે છે કે એનાથી કોઈ વધારે ભાવ આવવો.
હમ હમ
ખર્ચ આપણે ઝીરો કરી શકીએ પણ ઉત્પાદનમાં તો છે ને પચીસ ટકા જ ન આવે,
હમ અચ્છા. ઈયળ નો મળે?
ઈયળ ન મરે.
નહીં?
ઈયળ તો સાહેબ આટલી રાસાયણિક ક્રિયા રાસાયણિક દવાઈઓ છાંટીએ છીએ ને છતાંય તે જો એનો ઉપદ્રવ વધારે હોય ને તો છાંટતા છાંટતા તે આ ઝીંડવાની અંદર ઘૂસી જાય છે, ખાઈ જાય.
હમ ઘૂસી જાય. હમ
તો જો રાસાયણિક દવા એટલી બધી છાંટતા હોય અને ઘૂસી જતી તો જૈવિક દવા જે તમે કહો એ ઓર્ગેનિક, તો એનાથી અમને શક્ય લાગતું નથી કે કપાસ ચાલી થાય.
હા હમ નહીં.
હા,
આમાં આ મોંઘવારી જે છે એના મજૂરોમાં કઈ વધારો થયો?
મજૂરીમાં પહેલા પચીસ ટકા ભાગ હતા, જે કાંઈ ઉત્પાદન આવે એનો પચીસ ટકા ભાગ.
હમ હમ હમ
અત્યારે અમારે સત્યાવીસ અઠ્યાવીસ ટકા ત્રીસ ટકા સુધી લોકોને ભાગ દેવો પડે જેવું ઉત્પાદન.
અચ્છા.
નહીંતર મજૂરો મળતા નથી.
નથી. આ હાઇબ્રિડ આવવાની કે આ જે પાકનો ડ્યુરેશનનો સમય છે કે ઓછો થયો?
ના, સમય ઓછો નથી થયો.
કઈ ફેર નહીં? કેટલા માન લો બીજી ઘણી જાય તેવી છે, એમાં સમય કટ થઈ
સમય હા, ઘણી વેરાયટી એવી આવે છે કે એક ફાલ લઈ અને એને કાઢી નાખે તો એ વીસેક મણ વીઘે થાય.
કાઢી. હા હમ
તો આ આપણે જો ચાલીસ મણનું ઉત્પાદન લેવું હોય તો એને લાંબા સમય સુધી રાખવો પડે.
હમ હમ અચ્છા, તમારે આ છે, આ કેટલા વીઘાનો ગુઠ્ઠો છે?
આ અમારે સોળ ગુઠાનો એક વીઘો છે.
એક વીઘો થાય છે.
હા,
આમ ઓછામાં મિનિમમ દર એવરેજમાં દર વર્ષે કેટલું ઉત્પાદન
એવરેજ અમારે પાંત્રીસથી પિસ્તાલીસ મણ સુધીનું ઉત્પાદન થાય.
થાય છે?
ગયા વર્ષે ચાલીસ મણનું ઉત્પાદન હતું એવરેજ.
હમ હમ
મારે ચાલીસ એકર જમીન છે, એમાં એવરેજ ચાલીસ મણનું ઉત્પાદન.
હમ અચ્છા.
પછી વ્યવસ્થિત વરસને પાણીનું સારું હોય, કોઈ આકસ્મિક કોઈ તકલીફ ન થઈ હોય, હા, તો પિસ્તાલીસ મણથી વધારે કદાચ થાય છે.
હમ એવું કઈ અકસ્માત ન થાય. અચ્છા, તમે જે ગુજરાતના ખેડૂતો છે એ કપાસ પકવતા છે, એને આમ આમાં તમને શું લાગે? અમુક દ્રષ્ટિએ લોકો કપાસ કહે કે હવે યાર થાકી ગયા એવી બી માન્યતા છે, અને અમુક લોકો વર્ષોથી વાવે છે.
હમ હમ ના, એમાં સાહેબ એવું છે, સમયની સાથે અને ટેકનિકલી જો ધ્યાન રાખવામાં આવે ને તો જે ખેડૂતોને વીઘે પંદરથી વીસ મણ જ કપાસ થાય છે, એ લોકો ટેકનિકલી ધ્યાન રાખે ને તો એને દસ મણ વીઘે વધતા વાર ન લાગે.
તમારું શું કેવું છે? હા હા અચ્છા.
અમારે ચાલીસથી પિસ્તાલીસ મણનું એવરેજ ઉત્પાદન આવે છે. હવે અમારે પચાસ પંચાવન કરવું હોય ને તો અમારે ઘણી મહેનત અથવા તો ઘણી બધી એને વધારે સારવાર ને વધારે ખાતર આપવા પડે.
હમ હા
પણ જે લોકોને પંદર વીસ પચીસ મણ કપાસ થાય છે એને જો ટેકનિકલી ટાઈમ ટુ ટાઈમ પાક ગ્રોથ શરૂઆતમાં આપવું પડે, ત્યાર પછી જે પાકનો ગ્રોથ વધારે થઈ જાય એના માટે જે દવાઈઓ આવે પાક રેગ્યુલેટર માટેની, એ જો ઉપયોગ કરે, માથા કાપવાના છે એ ઉપયોગ કરે, આવું બધું જો ઝીણું ઝીણું ધ્યાન રાખે ને તો એ લોકોને આઠથી દસ મણ કપા વધતા વાર ન લાગે.
હમ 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 અચ્છા, આ તમે કેટલું ભણેલા છે? નીતિનભાઈ કેટલું?
હું દસ ભણેલો.
અહીં તો સુરત વાળો બી ટ્રેન્ડ છે, આ તો બોટાદ વાળો પટ્ટો છે, એ લોકો સુરતમાં બી શિફ્ટ થઈ જાય, પછી ખાલી ખેતીઓનું ધ્યાન રાખવા આવે. તો તમે ન ગયા સુરત?
ના, આપણે હું તો ઓગણીસો સન્નું વખતથી ખેતીમાં જ છું.
અચ્છા, કેટલું ભણેલા છે?
દસ ભણેલા,
બરાબર, સતત ખેતી જ કરો છો?
સતત ખેતી.
એટલે આમ શોખ છે કે પછી તમને?
હા, ના, આપણે શોખે છે અને જમીનમાંથી આપણે ઉત્પાદન લઈએ છીએ. તો જે સુરતવાળા કે જે કોઈ ટૂંકમાં કહેવાય ત્યાં જઈને જો મજૂરી જ કરતા હોય તો એની કરતાં તો અહીંયા જમીનમાં વધારે ઉત્પાદન લઈ અને આપણે વધારે નફો લઈ શકીએ છીએ અને આપણને અહીંયા અનુકૂળ છે અને શોખે છે ખેતી કરવાનો.
હા અચ્છા.
હું હજી બે ત્રણ ગાયો રાખું છું અને બળદ રાખતા, પણ બળદમાં એવું થાય કે ઉનાળે માણસ ના મળે, એટલે એને સાસવવાના આ તે, એટલે એને કાઢી નાખ્યા.
અચ્છા. હમ
અને એની બદલીમાં ટ્રેક્ટરથી એની અવેજી પૂરી થઈ ગઈ ટ્રેક્ટરથી, અને નાના ટ્રેક્ટરો આવ્યા, મોટા ટ્રેક્ટરો, એટલે બળદની જરૂરિયાત રહેતી નથી.
હમ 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 નથી. બરાબર છે. તો લોકો આમ કપાસની ખેતીમાં આમ રિસ્ક કેટલું લાગે? જીરા જેવી તો વાત નથી ને?
ના ના, કપાસની ખેતીમાં સાહેબ છે ને થોડું કંઈ રિસ્ક જ નહીં.
નહીં.
કપાસની ખેતીમાં જો તમે કહો ને તો આમ ખોટ જ નહીં.
નહીં.
હારામાં હારી સરળમાં સરળ ખેતી ગણો ને તો કપાસની, અમને એવું લાગે છે.
એમ.
બીજી ખેતી કરતા સિંગ વાવીએ જે મગફળી, તો એને તૂટી જાય તો એને મજૂરથી વીણાવીએ પડે, એમાં વારંવાર હાથી હાંકવું પડે, ત્યાર પછી કાઢીને એની અંદર બીજું વાવેતર કરવું પડે.
હમ હા હમ હમ હા
તો એની બદલીમાં લાંબા ગાળાનો પાક છે ને, એટલે એકવાર વાવી દીધા પછી આઠ દસ મહિના સુધી તમારે આમાં બીજી કોઈ ખેડ કરવી કે નહીં, દવા, પાણી અને ખાતર, આ ત્રણ વસ્તુનું ધ્યાન રાખવું પડે.
હમ નહીં. અચ્છા.
ડ્રીપ હોય તે અમે લગભગ બે હજાર આઠથી અમે રેલ પાતા જ નથી.
તો પાણી રેડ પાતા જ નથી?
બે હજાર આઠથી ડ્રીપ આપણે બધી બ્લોકમાં કરવાની કરી, એટલે ચાલીસ એકરમાં અમે ત્રણ વર્ષે ધીમે ધીમે ચાલીસ એકરમાં ડ્રીપ કરી નાખી, અને ત્યાર પછી કોઈ દિવસ ક્યાંય પાળો બાંધીને રેલ પાતા નથી.
અચ્છા. બધું આમ નામ ચાલે.
આ ડ્રીપથી, આ બધું ડ્રીપથી જ પાયેલો છે. આ કપાસ આપણી કરતા ઊંચો થઈ
અચ્છા. ક્યારે પાણી જોવા જવાનું, ત્યારે જોવાનું, કઈ રામાયણ?
કઈ નહીં. હા, એને નિયમિતતા ખરી કે આટલું આપવું, પ્રેશરથી આપવું, અને વોટર સોલ્યુબલ ખાતરો બધા આવી ગયા અવેલેબલ, માઇક્રોન્યુટ્રન્સ આવી ગયા વોટર સોલ્યુબલ, એ બધા સમયાંતરે ચડાવતા હોય કે ભાઈ શરૂઆતમાં આપણે ડીએપી ની બધું આપી દીધું, પછી પાયામ ફરીને વાવતા જ નથી.
હા. અચ્છા. હા હા ચડાવતા. અચ્છા.
એકવાર જ પાયામ ખાતર વાવી દઈએ કોરામાં સોંપ્યા પહેલા, અને પછી વોટર સોલ્યુબલ ખાતરો છે, યુરિયા છે, એમોનિયમ છે, પોટાશ છે, આ બધા ખાતરો.
અચ્છા. બરાબર. હમ હમ ઓકે. તો આ નીતિનભાઈ છે અને આમ ખેડૂત છે અને મને એમ છે કે વીસ વર્ષ ઉપરથી આ કપાસની ખેતી કરે છે. ગુજરાતમાં ઘણા બધા મેં સફળ ખેડૂતો ગુજરાતમાં ખેતીના, ખાસ કરીને કપાસના ઓછા બતાવ્યા, પણ મને એમ થયું કે આ બોટાદ જિલ્લાનું એક ગામડું છે અને વર્ષોથી અહીં રહે છે અને બહુ સક્સેસ ખેડૂત છે અને એવું માને છે કે ચાલીસથી પિસ્તાલીસ મિનિટ બે મણ જેટલું ઉત્પાદન પણ મળે છે. જો તમે ખેડૂત છો અને કપાસની ખેતી કરવા માંગતા હોય તો આમની પાસે અમુક આઈડિયા છે એ તમારે શીખવા જેવા છે. હું માનું છું ગુજરાતના ખેડૂતો જ્યાં પણ રહેતા હશે અને જે બી વિસ્તારમાં હશે, અમારો અમારી આ સ્ટોરી, અમારો કન્સેપ્ટ એમને પસંદ કરશે અને એકવાર તો લાઈક કરશે, સબસ્ક્રાઈબ કરશે. બસ આટલું જ. અમે ગુજરાતના ખેડૂતો શીખીએ એના માટેનો આ એક જજ્બો છે, એના માટેનો પ્રયાસ છે. આજે અમે આવ્યા છે અમદાવાદથી બોટાદના આ ગામડામાં. બસ આટલું જ. જય જય ગરવી ગુજરાત.